Hello friends, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ લેટેસ્ટ અપડેટ આપણે રોજે રોજ આપતા હોઈએ છીએ. મિત્રો, જે વિદ્યાસહાયક ભરતી હાલ પ્રગતિમાં છે, એમાં ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ જે ચારસો પચાસ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ હતા, તો આજે કેટલા ઉમેદવાર મિત્રોએ જિલ્લા પસંદગી કરી, કેટલા ગેરહાજર રહ્યા, કેટેગરી વાઇઝ કેટલા મિત્રોએ જિલ્લા પસંદગી કરી, તેની સંપૂર્ણ વિગત આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને વિનંતી કે જો આપ ચેનલ પર નવા હો તો આપણી Skyfinity Educare ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન દબાવશો, વિડીયોને લાઇક કરશો અને આપના મિત્રોને શેર કરશો, જેથી કરી આવનારા આવા તમામ વિડીયોની શૈક્ષણિક માહિતી, શૈક્ષણિક ન્યૂઝ, ભરતી પ્રક્રિયાને લગતા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મિત્રો સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો જે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં આજની અપડેટ તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ જોઈએ તો આજે કુલ ચારસો પચાસ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ હતા. તે પૈકી ચારસો અઢાર ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે અને બત્રીસ ઉમેદવારો ગેરહાજર રહેલ હતા. એટલે મિત્રો, આજે જે ચારસો પચાસ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા એમાંથી કુલ ચારસો ને અઢાર મિત્રોએ જિલ્લા પસંદગી કરી છે, જ્યારે બત્રીસ ઉમેદવાર મિત્રો ગેરહાજર રહેલા છે. કુલ ચારસો પચાસ ઉમેદવારો પૈકી આજની જે ભરાયેલી સીટો છે એ જોઈએ તો મિત્રો, કુલ ચારસો પચાસ ઉમેદવારો પૈકી આજની ભરાયેલી સીટો ચારસો અઢાર છે. કેટેગરી વાઇઝ મિત્રો જોઈએ તો ઓપનમાં બસો સત્યાવીસ સીટો ભરાઈ છે, ઓબીસીમાં એકસો છવ્વીસ સીટો ભરાઈ છે, એસસીમાં એકત્રીસ ભરાઈ છે, ઈડબ્લ્યુએસમાં તેત્રીસ ભરાઈ છે અને એસટીમાં એક ભરાઈ છે. આમ કુલ મળીને ચારસો અઢાર સીટો આજે તારીખ ઓગણત્રીસ પાંચ પચીસના રોજ ભરાઈ છે, જ્યારે ગેરહાજર ઉમેદવારોની સંખ્યા બત્રીસ છે. મિત્રો, તો આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આપણી ચેનલને અવશ્યથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આપના મિત્રોને શેર કરવાનું ચૂકશો નહીં. ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરી દેશો. આભાર મિત્રો. Thank you, thank you very much.